અરે રે, અહીંયા તો કેટલી ગર્દી છે, મારે કોઈ આઈડિયા કરવો પડશે. બાપા રે, મારી કેળ ભાજીજી, કોઈ ઊભું કરવા આવો, કોઈ મારા હોમું નજર કરો.
પણ માજી, તમને તો કોઈને ધક્કો દીધો નથી, તમે ભય કેવી રીતે પડ્યા?
હું આંધળી છું, મને કશું દેખાતું નથી. મને ઊભી તો કર.
હાલો બેન.
તે મને ઉપાડ, ભગવાને તને ઉપાડશે.
માજી, શ્રાપ આપો છો કે આશીર્વાદ?
હું તને જે આપ્યો લઈ લે ને, હું તારા જોડે લેતી નથી ને.
આ માજીને આગળ જવા દો.
રેશન કાર્ડ લાવો. જો જીવ રેશન કાર્ડ હવે. લો.
અને 52 રૂપિયા લાવો.
રૂપિયા? એ 52 રૂપિયા છો.
પેટી.
આ લો.
ચમ 50 જ રૂપિયા?
2 રૂપિયા તમારો ગગો બેઠો હતો ને એટલા આલ્યા હતા.
પણ હજુ તો મારા લગ્ન જ નથી થયા ને.
આ જૂઠું બોલો.
અમે નથી જૂઠું બોલતો.
હા, 2 રૂપિયા હતા એ હું તો વસ્તુ લાવી.
શું વસ્તુ લાવ્યો?
આ જગત, પછી અલે આ બીજી જગત. આ પેટી ના ચોકલેટ.
પણ પેટીમાં તો દિવાસળી ઓછી લાગે છે.
ગણી લે, ગણી લે.
એ ભાઈ, હવે લઈ લો ને, પછી બીજાનો વારો.
આ તારા કરતા ઘરાક હારો.
સહી કરો.
પેન્સિલથી કે બોલ પેનથી?
જીનાથી કરવી હોય એનાથી.
ભાષા ઉર્દુ કે અંગ્રેજી?
જીમાં કરવું હોય એમાં કરો ને.
ગુજરાતી કે હિન્દી?
જીમાં કરવું હોય એમાં કરો.
પણ મને તો સહી જ કરતા નથી આવડતું ને લો.
તો તાનનો તાન હું મારું મગજ ખો છો?
હા, અંગૂઠો કરતા ફાવશે.
હા, તો અંગૂઠો કરો.
છો કાણે?
ઓયકન.
પગનો કે હાથનો?
હાથનો.
જમણો કે ડાબો?
જમણો.
જમણો ચિયો કહેવાય?
ચિયા હાથે ખો છો?
આય રે.
તેરા હાથે.
પણ મારે અંગૂઠો જ નથી આલ્યો.
આ રહ્યો તો હો અંગૂઠો. આવતી વખત તમે લેવા ના આવતા, હું તમને ઘરે આલવા આવીશ.
શામ વળી?
તમે બહુ જફાવારી કરો.
હા, કરીએ ના બોલે ના તાણ.
આવતી વખત તમે લેવા ના આવતા, હું તમને ઘરે આલવા આવીશ.
પણ તમારો નંબર નથી.
લો મારો.
નંબર.
હા, લાવ, જબર. હા, આ હું માર વાસ્તુ લઈ જાઉં.
લઈ જો.
ચોકલેટ લાવ. આ પૈસા ના લઈ જાઉં કે રાખું?
પૈસા લઈ જવું.
એ લઈ, આ તો કોકનું કરવું મારે.
આઠી.